જો મિત્રો, આ પંખો ખરાબ થયો છે, તે આ પંખાને લાઈવ શું શું બન્યું છે, શું શું છે, હું ખોલી અને તમને બતાવું. બરાબર છે? અને આમાં શું શું ખરાબી છે એ લાઈવ બતાવું મિત્રો. બરાબર છે? આવી રીતે ખોલવાનો, પંખાને ઠોકાય નહીં, ધીમે ધીમે ઠોકી અને કઢાય. બરાબર છે? આવી રીતે. બરાબર છે? આ પંખાને ચારે ચાર વાયર છે. બરાબર? કયા કયા વાયર જોઈન્ટમાં હાલવાના? આ બે મિત્રો, બે જોઈન્ટમાં આપવા.